Gujarat State Pharmacy Council હવે બનાવટી અને લેભાગુ pharmacists પર લગામ કસવા માટે એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ હાથ ધર્યો. અત્યાર સુધી ફાર્મસી થયેલ ઉમેદવારોને ફાર્મસી કાઉન્સિલ તરફથી રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ આપવામાં આવતું હતું. જો કે હવે તેની સાથે ફાર્મસી કાઉન્સિલ ફાર્માસિસ્ટની ઓળખ ઊભી થાય અને ગેરરીતિ અટકાવી શકાય એ માટે સ્માર્ટ કાર્ડ અપાશે. આ કાર્ડની વિશેષતા એ છે કે બારકોડવાળા કાર્ડમાં નામ, લાયસન્સ નંબર વગેરે સહિતની મહત્વની જાણકારીનો ઉલ્લેખ થશે, જેથી કરીને સામાન્ય માણસથી લઈને તપાસ અધિકારી પણ ફાર્માસિસ્ટની ચોકસાઈ કરી શકશે. ફાર્મસી કાઉન્સિલે દાવો કર્યો કે આમ થવાથી પારદર્શિતા વધશે અને જે ગ્રાહકો મેડિકલ સ્ટોર પર દવા લેવા જાય તેઓ પણ પોતે જે દવા ખરીદી રહ્યા છે તે અધિકૃત વ્યક્તિ છે કે નહીં એ અંગે પણ જાણી શકશે.
દરેક ફાર્માસિસ્ટ, એટલે ગુજરાત રાજ્યમાં બોતેર હજાર ફાર્માસિસ્ટ મિત્રો છે, દરેકને પોતાની આઈડેન્ટિટી મળી રહે એના માટે એક સ્માર્ટ કાર્ડ આપવાનું આપણે નક્કી કર્યું છે. એ સ્માર્ટ કાર્ડમાં ફાર્માસિસ્ટની બધી જ ડિટેલ, એટલે પોતે ક્યાં છે, એનો રજિસ્ટ્રેશન નંબર કયો, એનું રિન્યુઅલ ક્યાં સુધી, વેલિડિટી ક્યાં સુધી, એટલે એક આઈડેન્ટિટી ફાર્માસિસ્ટને મળી રહે એના માટે એક આ પ્રયત્ન અમે કર્યો છે. છેલ્લા ત્રણ એક વર્ષમાં ઘણા એવા ફાર્માસિસ્ટ મિત્રો બારોબાર ડિગ્રી લઈને પણ આવેલા હોય છે. એવા લોકોની અમારી તપાસ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં પણ ચાલુ છે. કોઈ પણ ડિગ્રી લઈ આવે છે અને મેડિકલ સ્ટોર ઓપન કરી દે છે અને પોતાનું દુકાન ચલાવતા હોય છે. એટલે એના માટે પણ અમે આ એક પ્રયત્ન કર્યો છે કે ભાઈ જેન્યુઇન ફાર્માસિસ્ટની આઈડેન્ટિટી રહે અને કોઈ એના જેવા બે રૂપિયા ફાર્માસિસ્ટ આવી ના જાય, એના માટે સ્માર્ટ કાર્ડ આપવાનું નક્કી કર્યું છે.
A B P Asmita, ગુજરાતની અસ્મિતા.